આપણે આ ભઠ્ઠો પણ ચાલુ કરી દીધો છે, જોઈ લ્યો. અને આ બાજુ જો આ પાથરા કરીને, જો આ બાજુ જીરું બાજુ છે પાળો, ત્યાં આપણે પાથરા નાખવી છીએ અત્યારે. તો આ એટલા પાથરા એટલું બાકી છે. અને આ બાજુ જો બધો ભાગ ચોખ્ખો થઈ ગયો છે. મિત્રો, આ વિડીયોમાં એટલું તે વિડીયો લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.